નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ જકાતનાકા આવેલા મહદવિયા સોસાયટી પાસે નવેલી બેકરીમાં આવેલ ફાતેમા લવલી ફાર્મમાં 16 બકરોની ચોરી થવા પામી હતી. સીસીટીવી કેમેરામાં લાલ ટી શર્ટવાળો ચોર નજરે પડતા જોઈ રહ્યો છે, જેમાં હજારો રૂપિયાના બકરા ચોરાયા હોવાનું માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે કે તાજેતરમાં જ શિનોર તાલુકાના સીમડી ગામેથી બકરા ચરાવવા ગયેલા ઈસમનું ચપ્પુ બતાવી બકરોની ઉઠાંતરી કરવામાં આવી હતી. જાણવા માહિતી વિગત અનુસાર ડભોઈ તરસાના ટીબી ફાટક જવાના તિબેટ પર આવેલા જકાતનાકા પાસે મહદવિયા સોસાયટી મકાન નંબર 7 લવલી બેકરી લવલી ફાર્મ ગત રાત્રિના કોઈપણ સમયે નૂર મોહમ્મદ લવલીવાલાએ 11 વાગ્યાની આસપાસ બકરાઓને ખાવાનું પાણી આપી દે પોતાના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ 4 વાગ્યાની આસપાસ તેઓના મોબાઈલમાં સીસીટીવી કેમેરાની સિસ્ટમ જોઈન્ટ હોય મોબાઈલમાં બેલ વાગતા તરત જ જાગી જઈ મોબાઈલમાં તપાસ કરતા તો પોતાના ફાર્મ હાઉસમાં કોઈ આવેલું હોય, જેથી કરી તેઓએ તાત્કાલિક લવલી ફાર્મ ઉપર આવી પહોંચતા પોતાના ફાર્મમાં 16 નંગ બકરા ચોરી થયા હોવાનું જણાઈ આવતા આશરે હજારો રૂપિયાના બકરા ચોરી થતા આ અંગે નૂર મોહમ્મદ લવલીવાળાએ ચોરી થયા અંગેની પોલીસમાં જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી સીસીટીવી કેમેરામાં ચોરી કરતા બકરા લાલ ટી શર્ટનો ઈસમ નજરે પડી રહ્યો છે. જ્યારે કે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આગળની કાર્યવાહી કરવાની શરૂ કરી હતી. જ્યારે કે તાજેતરમાં જ શિનોર તાલુકાના સીમડી ગામેથી બકરા ચરાવવા ગયેલા ઈસમનું ચપ્પુ બતાવી બકરાઓની ઉઠાંતરી કરવામાં આવી હતી. આગામા ત્રણેક માસમાં મુસ્લિમ બિરાદરીની બકરા ઈદ આવતી હોય હજારો રૂપિયાની કિંમતના બકરાની ચોરી થતા માલિક હતાશ થઈ જવા પામ્યો હતો. Bureau report, Lalabhai Bhatiyara.
12, મહેદવીયા સોસાયટી, મકાન નંબર 7, ફાતમા લવલી ગોટ ફાર્મ અને લવલી બેકરી એ બે નામની ફર્મ અહીં આગળ આવેલી છે. અને ગઈકાલે એટલે રાત્રે 15 તારીખે રાત્રે 10:45એ હું બકરાઓને ખાવા પીવાનું અહીં નાખીને પાણી પીવડાવીને ગયો મારી ઘરે. ત્યાર પછી રાત્રે 4:03, 4 વાગીને 3 મિનિટે, એટલે 16 તારીખે સવારે અર્લી મોર્નિંગમાં 4:03એ મારા મોબાઈલ સિસ્ટમમાં એલાર્મ વાગી કે મારા ફાર્મમાં કોઈ ફરે છે એવું મને લાગ્યું. મારા ભાઈએ જોયું તરત જ, એ જોઈને સીધા અહીંયા આગળ આવ્યા. જે હાલતમાં મારા ભાઈ અને મેં હતા એ હાલતમાં કપડાં બી પહેરવા રહ્યા નથી ને અહીં આવ્યા. અને રસ્તામાં મવડી ભાગોળ જકાતનાકા પાસે જે ઓન ડ્યુટી કોન્સ્ટેબલ હતા એમને જોડે લીધા કે ભાઈ, મારા ફાર્મ પર અંદર કોઈ ફરે છે ચોર એવું લાગે છે, એટલે અમે આવ્યા છે, તમે તાત્કાલિક અમારી મદદ માટે ચાલો. તો એ લોકો અમારી સાથે આવ્યા.
4:20એ અમે અહીંયા આગળ એન્ટ્રી થયા અને તાળું ખોલીને અંદર આવ્યા, જોયું તો 16 બકરા અમારા ચોરાઈ ગયા છે. અને એની સીસીટીવી ફૂટેજ મારે ત્યાં કેમેરા લાગેલા છે. સીસીટીવી ફૂટેજ મહુડી ભાગોળ પોલીસ જમાદારને હમણાં હું આપવા જઈ રહ્યો છું અને એ જે કંઈ બી છે એ કાર્યવાહી આગળ કરવા માટે જમાદાર પાસે જઉં છું.
પોલીસ તંત્રમાં તમે જાણ ક્યારે કરી?
પોલીસ તંત્રમાં અહીંથી 4:20એ જ્યારે અમે જોઈ લીધું કે બધું થઈ ગયું છે, ત્યાર પછી 5 વાગે એટલે રોજાનો જે સમય થાય છે અંત, એ વખતે અમે પોલીસ સ્ટેશનમાં સવારે 5 વાગે પહોંચી ગયા હતા. ત્યાં આગળ મૌખિક જાણ કરી, હાજર જમાદાર જે હતા એમણે સાદા કાગળ પર અમારી અરજી લખી. ત્યાર પછી 7:45એ કે 8ની આસપાસ ઓનલાઈન કંટ્રોલ રૂમ જે બરોડાનું છે, 0265 નંબર છે, ત્યાંનું મેં ફોન કરી અને ઓનલાઈન કમ્પ્લેન બી કરી.
શું રિસ્પોન્સ છે પોલીસ તંત્રમાંથી?
પોલીસ તંત્ર તરફથી ઓનલાઈન પરથી તરત જ ડભોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને પછી ડભોઈ પોલીસ સ્ટેશનમાંથી પાછું મારી પાસે ફોન આવ્યો કે ભાઈ, સવારની તમારી કમ્પ્લેન લખેલી છે અને અમે ટૂંક સમયમાં તમારી પાસે ડી સ્ટાફ જેવો અમારી પાસે આવે તમારી પાસે મોકલીએ છીએ. તો હમણાં ડી સ્ટાફના માણસો બી આવીને ગયા છે અને હું પણ આ બધું પેનડ્રાઈવમાં લેવાની કાર્યવાહી કરી રહ્યો છું અને આ બાબતે પોલીસ સ્ટેશનમાં પેનડ્રાઈવમાં લઈને જઈ રહ્યો છું પીઆઈ સાહેબ પાસે.
કેટલા નંગ બકરા ચોરાયા અને કેટલી કિંમતના હતા?
16 નંગ ટોટલ બકરા છે, એમાંથી મેન
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।